આમલાખાડી બ્રિજ નજીક રેલ્વે ટ્રેકને અડીને આગ ભભૂકી ઉઠી હતી. આગને લઈ ટ્રેન વ્યવહારને પણ આંશિક અસર જોવા મળી હતી. ડીપીએમસી ફાયર ટીમ દ્વારા ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરમાં ઉનાળાના પ્રારંભ સાથે સૂકા કચરા અને ઝાડી ઝાંખરામાં આગ લાગવાની ઘટનાઓ શરૂ થઈ છે. અગાઉ વીટી કોલેજ રોડ પર આવેલ સ્ટેશનને અડી જીઆઈડીસી ડમ્પિંગ સાઇટ બાદ હવે પુનઃ એક આગની ઘટના સામે આવી છે. અંકલેશ્વર આમલાખડી રેલવે બ્રિજ નજીક રેલવેની સંરક્ષણ દિવાલ અડી સૂકા કચરા અને ઝાડી ઝાંખરામાં આગ ભભૂકી ઉઠી હતી, જેણે જોતજોતામાં આજુબાજુ વિસ્તારમાં ફેલાઈને ધુમાડાના ગોટેગોટાનું આવરણ સર્જી દીધું હતું. રેલવે ટ્રેકને અડીને લાગેલી આગને કારણે રેલ વ્યવહાર પણ અસર ઊભી થઈ હતી. ટ્રેનો ધુમાડાને લઈ ધીમી ગતિએ ચલાવવી પડી હતી. ઘટનાને પગલે ડીપીએમસીને જાણ કરવામાં આવતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, તો રેલવે સુરક્ષા બળ અને અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને આગ સંપૂર્ણ કાબૂમાં આવી ત્યાં સુધી સ્થિતિ પર નજર રાખી હતી. આગ લાગવાનું કારણ હજુ સામે આવ્યું નથી, પણ ગરમીના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. તો બીજું કારણ ચાલુ ટ્રેનમાંથી કોઈએ બીડી, સિગરેટ સળગતી નાખી હોય અને સૂકો કચરો ચપેટમાં આવી ગયો હોય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.